એટલે કાકા, આપણી ભાઈબંધી ગણો કે કાકા ભત્રીજી ગણો, ચી મજા આવે કયો યાર.
આવ.
લે ભત્રીજા, તને 5000 રૂપિયા આપું, તાર કાકાને તું ધોલ છોડ.
લે, તને શરમ આવે યાર?
ચમ?
5000 રૂપિયા માટે મારા કાકા હું થપ્પડ મારું યાર?
ચમ ના મારી?
તને શરમ આવી જો હેઠ, ઉપર હેઠ, ઉપર હેઠ. હેડો કાકા. હે કાકા, આપણી ભાઈબંધી ગણો કે કાકા ભત્રીજા ગણો?
આવ.
ભત્રીજા, હું કહું ભત્રીજા, તને 20,000 રૂપિયા આપું તોય નહીં છોડે તું?
સાચી વાત.
એટલે મારો કાકો મારો જીવ હોય યાર.
પણ
તું 20 ના 50,000 આલી તો હું થપ્પડ ના મારું, બોલ.
अच्छा।
ઉપર હેઠ. હે કાકા, આપણે ખાવાનું બને શું કરે છે?
આવ. શાક ને રોટલા.
એ ભત્રીજા, ભત્રીજા ઉભો રે.
એટલે મને તો યાર જબર કરી યાર.
તને 50,000 આપું બોલ હું, હવે તો છોડ.
એટલે કાકા કો કહેજો યાર તમે યાર.
હું કહું પણ કે ભત્રીજા, એક વાત કહું હે? હું કહું?
હા.
હજુ થોડો આગળ વધન તો તું તાર હપકાઈ જ દે.
વાત તમારી સાચી. ના એ ભાઈ ઉપડે જાય. હેઠ, હેડો.
આ ભત્રીજા ઉભો રે, ઉભો રે, ઉભો રે. છેલ્લો ચાન્સ તને, બોલ.
એટલે તું કેમ છેડે પડ્યો મારી યાર?
તને 80,000 રૂપિયા આપું, બોલ. છોડીશ કે નહીં છોડે?
ભત્રીજા, કે ભત્રીજા, હે
કાકા વાપરું ત્યાંથી આવ્યો હું કરું?
લાખ આ બધે લાખ.
એટલે તું જા ને, મગજની પથારી ના ફેવરે યાર, તું જા ઉપર હેઠ. હે કાકા, પનીર બનાવો, પનીર આપતો.
આવ. હા ભત્રીજા, વાત તારી સાચી હો.
એ ભત્રીજા,
હા હા, એટલે જાનો અહીં.
તને હું હવે છેલ્લો ચાન્સ આપું, બોલ.
બોલ ભાઈ.
લાખ રૂપિયા તને આપીશ, તારા ધોલ છોડવાની કે નહીં છોડવાની?
કેટલા?
લાખ રૂપિયા બોલ.
એટલે કાકા
ભત્રીજા, હપકાઈ દે તું તાર.
તમને ખોટું નહીં લાગે ને?
એટલે ભત્રીજા, કોઈ ના લાગે.
કાકા કાઠા તો હો, કાઠા.
ભત્રીજા,
વરગાડો.
લાખ રૂપિયા.
ભત્રીજા, ચોર તો ખરો.
કાકા તૈયાર ને?
આવો આવો, તું તાર દે હપકાય.
પણ ખોટું ના લગાડતા યાર.
આ નહીં લાગે ભત્રીજા, દે.
એટલે મરી ગયો શું ડોહો યાર. કાકા, એટલે આનંદ, આપણે જિંદગીમાં કોઈ કરવું પડશે યાર.
હા, હવે તો પડશે જ ને.
આ ચોથી બધા મેન ના હોય યાર.
ના હવે યાર.
હા,
હા
હલો,
બીજું કોઈ જગ્યા નથી હોતો?
થાર નહીં બધું ગાડી એમ અને હેલિકોપ્ટર ને બધું આગળ મેલ. થાર ગાડી હ, પછી ફોર્ચ્યુનર ગાડી બધી આગળ મેલ.
પૈસા વાળી પાર્ટી લાગે યાર.
ઓય ઓય
હે બાઇક ને બધું તે ભંગારમાં જે બુડા બગડી ગયું હતો. આખો તારો ફોન કર કર કરી હું ફરવા આવ્યો, તને ખબર નહીં પડતી બુડા?
આનંદ, તારી જોડે બાઈક હે?
તો ઓય
હારે હવે ફોન ના કરતો, ફરવા આવ્યો, મેલ ફોન.
એટલે કાકા તમારે ધંધો હનો?
હવ. રમકડાનો.
એવું છે એમ?
ઓવે, શું થયું?
કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં હો કાકા,
એટલે આનંદ,
બનાવી ગયા આપણે.
એટલે હું તો કોક અરવું સમજુ તો યાર.
હલો આનંદ,
બોલ ના કાળુ.
એટલે આપણે ભણતા હતા ખબર, પેલી છેલ્લી બેન્ચ છે, પેલી સોડી બેઠી હતી.
હોવો હોવો, ચમ હું થયું એને?
એટલે એ તાર નંબર માગતી હતી.
હાલ દે ને યાર, ફટાફટ આપી જ દે નંબર મારો એને.
આપી દઉં ને?
હવે આપી દે, કોઈ પૂછતો નહીં, બીજો નંબર આપી દેજે.
આ પેલા 500 રૂપિયા.
હલો, ટાવર પડી ગયું કે શું કાળા? હલો.
હલો,
હલો,
પેલી સોડી તારો નંબર માગતી હતી.
પણ આપી દે કે યાર.
આપી દઉં ને?
હવે આપી જ દે તમ તણ.
આ પેલા 500 રૂપિયા.
હલો, ઓય લોચા પડે હે. હલો.
પૈસાની વાત આવે ને એટલે તો આમ લોચા પડે.
હલો,
પેલી નંબર માગતી હતી તો આપી દઉં ને?
હવે આપી દે, તમને બીજી વાત પછી કરજે, નંબર આપી દે.
સારું યાર, તને પેલા 500 નું કરવાનું?
હલો, ઓય લોચા પડે હે.
500 હાલવાના હોય ને એટલે આ લોચા પડે. સારું યાર તન.
એટલે મારો કાકો કે હું હાલ આવું હાલ આવું, હજુ આવ્યો નહીં બોલો. મગજ તો જાય છે ને.
આખો બે આખો ભત્રીજા બેઠો હોય છે પોળો થઈને જોત ખરા.
જો કાકા, આ દીધી દીધી, હવે દેતા નહીં ને મારે કાચી કહી દીધી, બરોબર?
હે, હા, તને શરમ નહીં આવતી? તારા કરતા મોટો મું હું.
એટલે તાન પેલું કરું. એટલે કાકા કાનો ફોન આ ઉપાડો કે યાર?
અલ્યા બુડા, સંજય નો ફોન આવે, 1000 રૂપિયા લીધા ને મારું તો મગજ થઈ ગયો બોલ. કેટલા ફોન કર કર કરે આખો દાડો.
તો પણ તમને શરમ આવી જોવે, આટલી ઉંમરે દેવું કરો યાર.
તે ભત્રીજા કોમ તો લેવા પડે, વાત કરી તે.
હારું તાન ઉપાડો.
બોલતો ના હો કોઈ. હલો.
એટલે ડોહા પેલા 1000 રૂપિયા લઈ ગયો, હાલવા નહીં તારે?
Hello.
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 આવું શું કરો?
Hello.
Hello hello hello. એ ડોહા, શરમ નહીં આવતી? 1000 રૂપિયા ચાનો માગું?
અરે ભાઈ,
ફોન ઉપાડતો નહીં યાર મારો.
ઓવા ભત્રીજા,
ફોન હવે પૈસા આલી જજો, ફોન લઈ જજો, બરોબર?
આમ તો કાયદેસર વાત સાચી ડોહાઈ યાર.
મારો ફોન લઈ ગયો.
ના ના, બરોબર.